નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરવું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે આપણી. એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે વર્તમાન પત્રિકાઓની પીડીએફ, આ ઉપરાંત ડેઇલી જે લેક્ચર હોય છે કરંટ અફેરનો, એની લેક્ચરની પીપીટીની પીડીએફ મેળવી શકો છો. ઉપરાંત તમે કરંટ અફેરની ઈ બુક્સ મેળવી શકો છો. ખૂબ જ વાંચવાની મજા આવે એ ફોર્મેટમાં આપણે આ ડિઝાઇન કરેલી હોય છે, બરાબર. અને બાકી વર્તમાન પત્રિકાઓ છે એમાં બે પેજની અંદર આખા કરંટ અફેર આપણે કવર કરી લઈએ છીએ, જે દિવસના જે પણ અગત્યના કરંટ અફેર હોય એ. અને આ તમામ પીડીએફ જે છે, બરાબર, એની તમે પ્રિન્ટ આઉટ પણ કાઢી શકો છો. બધી ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે, બરાબર. ઉપરાંત daily test, weekly test, weekly હમણાં જ 100 માર્કની ઓગસ્ટ મહિનાના બીજા વીકની ટેસ્ટ પણ અપલોડ કરી દીધી છે, તો એ પણ તમે આપી શકો છો, બરાબર. આ બધી જ ફેસિલિટી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ મળી જશે. અત્યારે જન્માષ્ટમીની ઓફરો ચાલે છે, બરાબર. તો 26 તારીખ સુધી આ ઓફર વેલિડ રહેશે, 26 ઓગસ્ટ સુધી, બરાબર. જેમને ઈચ્છા છે મેળવી શકે છે. ટોટલ 26%નું ડિસ્કાઉન્ટ મળી જશે, બરાબર. તમે જન્માષ્ટમીના કૂપન ઉપર ક્લિક કરશો એટલે. ક્લિયર? શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ GLOBAL SOUTH SUMMIT 2024નું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવેલું છે? GLOBAL SOUTH SUMMIT છે આ ભારત આયોજન કરે છે અને અત્યારે આની ત્રીજી આવૃત્તિ છે, બરાબર. કેટલામી આવૃત્તિ છે? ત્રીજી આવૃત્તિ છે. ગ્લોબલ સાઉથ સમિટની કેટલામી આવૃત્તિ છે? તો કે 2024ના રોજ અત્યારે કેટલામી આવૃત્તિ છે? તો કે થર્ડ એડિશન છે. પહેલું જે થયું હતું, બરાબર, એ જાન્યુઆરી મહિનામાં થયું હતું, બરાબર. એના પછી બીજું જાન્યુઆરી 23માં જ થયેલું હતું, બીજું નવેમ્બર 23માં થઈ ગયું હતું, બરાબર. અને હવે ચોથું અત્યારે ઓગસ્ટ 23માં, સોરી, ત્રીજું ઓગસ્ટ 24માં થઈ રહ્યું છે. ક્લિયર? તો આ થર્ડ એડિશન છે, આ સેકન્ડ હતું, બરાબર. તો આ વસ્તુ યાદ રાખજો. તો હાલમાં જ નવી દિલ્હી ખાતે છે આનું આયોજન કરવામાં આવેલું છે. ભારતમાં નવી દિલ્હી ખાતે 17 ઓગસ્ટ દરમિયાન છે આ ગ્લોબલ સાઉથ સમિટનું આયોજન કરવામાં આવેલું હતું. અહીંયા પ્રધાનમંત્રીના વિઝન ઉપર ફોકસ કરેલું છે, જેમ કે એમનું વિઝન શું છે? સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ. આ એમનું વિઝન છે, એના ઉપર આ સમિટને ફોકસ કરવામાં આવશે. બાકી થીમ પણ રાખવામાં આવી છે, An empowered global south for sustainable future. આ એની 2024ની થીમ છે. અલગ અલગ મંત્રાલય અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ માટેની અલગ અલગ થીમ છે, જેમ કે હેલ્થની અલગ થીમ છે, બરાબર. તો આવી બધી ડિફેન્સની અલગ થીમ છે, ઇકોનોમીની અલગ થીમ છે. તો હવે જુદા જુદા ડિપાર્ટમેન્ટની આખી અલગ અલગ થીમ છે. એ બધી થીમો યાદ રાખવાની જરૂરિયાત નથી. ઓવરઓલ થીમ સાઉથ સમિટની આ છે, એને યાદ રાખવાની છે. આયોજન કોણ કરશે? વિદેશ મંત્રાલય કરશે. 2024ના રોજ અત્યારે ત્રીજી આવૃત્તિનું આયોજન થાય છે. સૌથી પહેલી જાન્યુઆરી 23માં થઈ હતી, બીજી નવેમ્બર 23માં થઈ હતી, બરાબર. તો અત્યારે થર્ડ એડિશન છે, એ આપણે યાદ રાખીશું.
એના પછીનો ક્વેશ્ચન છે, ઓગસ્ટ 2024 દરમિયાન નીચેનામાંથી કઈ સાઇટને રામસર સાઇટનો દરજ્જો મળેલો છે? તો નંજ નારાયણ પક્ષી અભયારણ્ય છે, આ તમિલનાડુમાં આવેલું છે, બરાબર. ત્યાર પછી કાઝુવેલી પક્ષી અભયારણ્ય, આ પણ તમિલનાડુની અંદર આવેલું છે, બરાબર. અને એક છે તવા જળાશય અથવા તો તવા તળાવ એમ પણ કહી શકો, આ મધ્યપ્રદેશમાં આવેલું છે, બરાબર. તો આ ત્રણે ત્રણ જે છે, બરાબર, આ ત્રણે ત્રણને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, બરાબર. તો રામસર સાઇટનો દરજ્જો છે, બરાબર, એ કોને મળે છે? તો આ કોણ આપે છે પેલી વસ્તુ તો એ, બરાબર, આ યુનેસ્કો આપે છે, બરાબર. યુનેસ્કો દ્વારા રામસર સાઇટનો દરજ્જો આપવામાં આવે છે, બરાબર. આ લાગુ ક્યારથી થયું? તો કે 1975થી લાગુ થયું હતું. 1991માં, એ સોરી, 1971માં ઈરાનના રામસર ખાતે છે એક બેઠક થઈ હતી વેટલેન્ડના સંરક્ષણ માટે, બરાબર. અને એ બેઠક છે, બરાબર, એમાં જેટલા દેશોએ એને સાઇન કર્યું, બરાબર, તો એના પછી એક આખું કન્વેન્શન ઊભું થયું, એને કહેવાયું રામસર કન્વેન્શન. તો અત્યારે ઓગસ્ટ 2023માં ભારતમાં કુલ 3 નવી રામસર સાઇટ ઉમેરાઈ. ત્રણ કઈ કઈ છે? એક તો નંજનારાયણ પક્ષી અભયારણ્ય જે તમિલનાડુમાં આવેલું છે, કાજુવેલી પક્ષી અભયારણ્ય એ પણ તમિલનાડુની અંદર આવેલું છે. આ બંનેને રામસર સાઇટનો દરજ્જો મળી ગયો છે. ઉપરાંત મધ્યપ્રદેશનું તવા જળાશય એને પણ રામસર સાઇટનો દરજ્જો મળી ગયો છે. ટોટલ રામસર સાઇટની સંખ્યા કેટલી થઈ સાહેબ આપણા ભારતની અંદર? તો કે 85 થઈ. પેલા 82 હતી, હવે કેટલી થઈ? પ્લસ 3 આવી એટલે કેટલી થઈ? તો કે 85 થઈ. બાકી સૌથી વધારે રામસર સાઇટની સંખ્યા ધરાવતો દેશ પૂછે, બરાબર, તો એ યુકે છે. અને ભારતની અંદર સૌથી વધુ રામસર સાઇટ ધરાવતું રાજ્ય પૂછે તો એ તમિલનાડુ છે, બરાબર. તો એને પણ યાદ રાખી લેવાનું છે. ક્લિયર? તો આ બધા અગત્યના મુદ્દાઓ છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન નીકળી શકે છે. રામસર સાઇટ શું છે? મેં વાત કરી એ પ્રમાણે 1971માં ઈરાનના રામસર ખાતે એક સમિટ યોજાઈ વેટલેન્ડના સંરક્ષણ માટે અને એક કન્વેન્શન સાઇન કરવામાં આવેલું. એ કન્વેન્શનને રામસર કન્વેન્શન કહેવામાં આવેલું અથવા તો આ કન્વેન્શનને the convention on wetland તરીકે પણ ઓળખવામાં આવે છે. કન્વેન્શનની અંદર જેટલી પણ સાઇટો સામેલ કરવામાં આવે છે એનું સંરક્ષણ કરવામાં આવશે, બરાબર. આ અમલમાં ક્યારથી આવ્યું? તો કે 1975થી આવ્યું, બરાબર. ભારતમાં સૌથી પહેલી રામસર સાઇટ 1982માં બની હતી, બે બની હતી, બરાબર. અને આ દરજ્જો કોણ આપે છે રામસરનો? તો કે યુનેસ્કો આપે છે. જે વિશ્વ ધરોહરનો દરજ્જો આ યુનેસ્કો આપે છે, એવી જ રીતે રામસર સાઇટનો દરજ્જો પણ યુનેસ્કો આપે છે. 78માં સ્વતંત્રતા દિવસના અવસર ઉપર કુલ કેટલા વીરતા પુરસ્કારો જાહેર કરવામાં આવેલા છે? દ્રૌપદી મુર્મુને મંજૂરી આપી છે. ટોટલ અત્યારે 103 વીરતા પુરસ્કાર જાહેર થયા છે, બરાબર. તો એ આપણે યાદ રાખીશું.
2024 માટે કેટલા વીરતા પુરસ્કાર થયા? તો કે 24. ક્લિયર? તો હાલમાં જ દ્રૌપદી મુર્મુએ ટોટલ 103 વીરતા પુરસ્કારો જાહેર કર્યા. હવે એમાંથી કોને કયા કયા મળ્યા એ યાદ રાખવાની જરૂર નથી. ખાલી માત્ર તમે યાદ શું રાખશો? તો કે એક કીર્તિચક્ર પુરસ્કારો મળેલા છે, એ કીર્તિચક્ર પુરસ્કારો આપણે ખાલી યાદ રાખવાના થાય, બીજું કશું પણ આપણે આમાં યાદ રાખવાનું થતું નથી. તો કીર્તિચક્ર પુરસ્કાર છે એ ટોટલ 4 વ્યક્તિને મળ્યા, એમાંથી 2 વ્યક્તિને મરણોપરાંત મળ્યો. તો આપણે ચારે ચાર યાદ રાખીશું, બીજા બધાના ખાલી આંકડા યાદ રાખીશું. ક્લિયર? શૌર્યચક્ર 18 વ્યક્તિને મળ્યો, એમાંથી 4ને મરણોપરાંત શૌર્યચક્ર આપવામાં આવેલો છે. બાર ટુ સેના મેડલ માત્ર એક જ વ્યક્તિને મળ્યો છે, બરાબર. પછી સેના મેડલ છે ટોટલ 63 વ્યક્તિને આપવામાં આવ્યા છે અને નૌસેના મેડલ 11 વ્યક્તિને અને વાયુસેના મેડલ છે કુલ 6 વ્યક્તિને આપવામાં આવેલા છે. તો આટલા વીરતા પુરસ્કારો આ વખતે જાહેર થયા છે, એ આપણે યાદ રાખવાના છે. બાકી જે કીર્તિચક્ર પુરસ્કાર મળેલા છે, એક મનપ્રીત સિંહને મળ્યો છે, એમને મરણોપરાંત મળ્યો છે અને રવિકુમાર એમને પણ મરણોપરાંત મળેલો છે, બરાબર. બાકી બીજા બે તમને કહું તો મલ્લા રામા ગોપાલ નાયડુને મળ્યો છે અને હિમાયુ ભટ્ટને મળ્યો છે. તો આ બધાને કીર્તિચક્ર મળેલા છે. ચારે ચારના નામ તમારે યાદ રાખવાના છે, બરાબર. ગસ એટકિન્સન જુલાઈ 24 માટે એમને આઈસીસી પ્લેયર ઓફ the મંથનો પુરસ્કાર મળ્યો છે. આ કયા દેશના છે? આ ઇંગ્લેન્ડના છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. આઈસીસી દ્વારા જે છે સૌથી પહેલો જાન્યુઆરી 21માં, બરાબર, જાન્યુઆરી 2021માં સૌથી પહેલો જે ICC player of the month હતો, બરાબર, એ જાહેર કરવામાં આવ્યો હતો. એ પુરુષોમાં કોને મળ્યો હતો? પુરુષોમાં મળ્યો હતો ઋષભ પંતને, બરાબર. અને મહિલાઓમાં કોને મળ્યો હતો? શુભનીમ ઇસ્માઇલને, બરાબર. શુભનીમ ઇસ્માઇલ છે, બરાબર, એ સાઉથ આફ્રિકાના ખેલાડી છે, બરાબર. આ મહિલા માટે છે, બરાબર, સાઉથ આફ્રિકાના ખેલાડી છે. અને ઋષભ પંત છે એ ભારતના ખેલાડી છે. ક્લિયર? સૌથી પહેલાની તો વાત થઈ ગઈ, હાલનો વાત થઈ ગઈ. પુરુષો માટે કોને મળ્યો? તો કે ગસ એટકિન્સનને મળ્યો છે, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. ક્લિયર? અહીં સુધી તો ક્લિયર થઈ ગયું. હવે મહિલાઓમાં કોને મળ્યો જુલાઈ માટે? મહિલાઓમાં મળ્યો છે ચમારી અતુપત્તુને. તો એ કયા દેશના છે? એ શ્રીલંકાના ખેલાડી છે, બરાબર, એ પણ યાદ રાખી લેજો. એની પહેલાનો જૂન મહિનાનો બંને મહિલા અને પુરુષમાં બંનેમાં કોને મળ્યો છે? ભારતના ખેલાડીને મળેલો છે. પુરુષોમાં જસપ્રીત બુમરાહને મળ્યો છે અને મહિલાઓમાં સ્મૃતિ મંધાનાને આ પુરસ્કાર મળેલો હતો. ક્લિયર? તો આ મુદ્દાઓ યાદ રાખવા જેવા છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે.
નેશનલ ફિલ્મ એવોર્ડ છે 2022 માટે જાહેર કરવામાં છે અથવા તો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો જાહેર થયા છે. તો એમાં બેસ્ટ ફીચર ફિલ્મનો પુરસ્કાર કઈ મૂવીને મળ્યો છે? તો આ મળ્યો છે આત્તમને. આત્તામ નામનું મૂવી જે છે એને મળ્યો છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ છે નેશનલ ફિલ્મ એવોર્ડ જાહેર થઈ ગયા છે. ટોટલ અત્યારે 70મી આવૃત્તિ છે, બરાબર? 17th addition છે. એમાં જ્યુરીના અધ્યક્ષો પૂછી શકે છે, ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે કે જ્યુરીના અધ્યક્ષ કોણ હતા? તો ફીચર ફિલ્મ જ્યુરીના અધ્યક્ષ છે એ રાહુલ રવેલ છે. નોન ફીચર ફિલ્મ માટેના અધ્યક્ષ નીલા મધબ પાંડા છે અને બેસ્ટ રાઇટિંગ સિનેમા જ્યુરીના અધ્યક્ષ છે એ ગંગાધર મુદલેર છે, બરાબર? તો આ બધાના નામ તમારે યાદ રાખવાના છે. પરીક્ષાની અંદર જ્યુરીના અધ્યક્ષ પણ પૂછતા હોય છે ઘણી વખત, બરાબર? તો આ બધું યાદ રાખશું. જે એવોર્ડ કોને, કઈ ફિલ્મને, કયા એક્ટરને આપવાનો છે એ ડિસાઇડ કોણ કરે? જ્યુરીના અધ્યક્ષ. ક્લિયર? એના પછી બેસ્ટ ફીચર ફિલ્મ છે, બરાબર? હવે પુરસ્કારો યાદ રાખીએ. જેટલા હું તમને કરાવું છું એ બધા તમારે યાદ રાખવાના છે. 100%ની ગેરંટી સાથે આ બધા નામ અહીંયા તમને આપું છું, યાદ રાખતા જવાના છે. બેસ્ટ ફીચર ફિલ્મનો પુરસ્કાર છે એ આતામ મૂવીને મળ્યો છે. એક મલયાલમ મૂવી છે, બરાબર? અને એના ડાયરેક્ટર આનંદ એકાર્શી છે. ક્લિયર? તો આ ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. બેસ્ટ ડેબ્યુટ ફિલ્મ એટલે કે નવા ડાયરેક્ટરે પ્રોડ્યુસ કરેલી હોય એવી ફિલ્મ. તો એમાં ડેબ્યુટ ફિલ્મમાં ફૌજાને મળ્યો છે. આ હરિયાણાની મૂવી છે અને એના ડાયરેક્ટર છે પ્રમોદ કુમાર છે, બરાબર? તો એ પણ યાદ રાખીશું. ક્લિયર? બાકી best popular film providing wholesome entertain, આ કંતારાને મળ્યો છે અને આ કન્નડા મૂવી છે, કન્નડ ભાષાનું મૂવી છે. તો આ રિષભ શેટ્ટીના ડાયરેક્ટર છે, બરાબર? એના પછી best feature film promoting social, national and environmental values, એટલે એવી ફિલ્મ જે ફીચર ફિલ્મ પણ છે અને સોશિયલ, નેશનલ અને એન્વાયરમેન્ટલ વેલ્યુ છે એને પ્રમોટ કરે છે એવી ફિલ્મ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે, બરાબર? જ્યાં હું સ્ટાર આપું છું એ ક્વેશ્ચન બહુ મહત્વના છે. આ કચ્છ એક્સપ્રેસને મળ્યો છે, ગુજરાતી મૂવી છે, બરાબર? અને ડાયરેક્ટરને પણ યાદ રાખીશું, વિરલ શાહના ડાયરેક્ટર છે. બેસ્ટ ડાયરેક્શન છે ઊંચાઈને મળ્યો છે, હિન્દી મૂવી છે, બરાબર? અને એના ડાયરેક્ટર સૂરજ આર બરજાત્યા છે. બેસ્ટ એક્ટર લીડિંગ રોલ, આ પુરસ્કાર રિષભ શેટ્ટીને મળ્યો છે કંતારા મૂવી માટે, બરાબર? તો બેસ્ટ એક્ટર લીડિંગ રોલ છે એ પણ રિષભ શેટ્ટીને મળ્યો છે. આ ખાસ યાદ રાખજો, બેસ્ટ એક્ટર લીડિંગ રોલ. એના પછી બેસ્ટ એક્ટ્રેસ લીડિંગ રોલનો પુરસ્કાર છે, બરાબર, એ બે વ્યક્તિને મળ્યો છે. એક તો છે નિથન્યા મેનન, બરાબર? એમને તિરુ ચિત્રબલમ નામની મૂવી માટે મળ્યું છે, જે તમિલ મૂવી છે, અને એક માનસી પારેખને મળ્યું છે, એ કચ્છ એક્સપ્રેસ મૂવી માટે મળેલો છે. આ યાદ રાખજો, બરાબર? ખાસ કરીને માનસી પારેખનું પૂછી શકે અથવા તો એ અને બી બંને ઓપ્શન પણ આપી શકે છે, બરાબર? નિત્યા મેનન અને માનસી પારેખ બંનેને બેસ્ટ એક્ટ્રેસ લીડિંગ રોલનો પુરસ્કાર મળેલો છે. બેસ્ટ હિન્દી ફિલ્મ કહે તો ગુલમોહરને મળ્યો છે, રાહુલ વી ચિતેલા એના ડાયરેક્ટર છે. ક્લિયર? બેસ્ટ મ્યુઝિક ડાયરેક્શનનો એવોર્ડ પ્રીતમને મળેલો છે બ્રહ્માસ્ત્ર મૂવી માટે. બેસ્ટ મેલ પ્લેબેક સિંગરનો અરિજીત સિંહને ગયો છે અને બેસ્ટ ફિમેલનો મળ્યો છે બોમ્બે જયશ્રીને મળ્યો છે. ક્લિયર? તો આ બંનેને ખાસ યાદ રાખીશું. આ મ્યુઝિકના પુરસ્કારો પણ યાદ રાખશું. બેસ્ટ નોન ફીચર ફિલ્મ અયના બની છે, હિન્દી અથવા તો ઉર્દુ ભાષાની મૂવી છે, સિદ્ધાંત સરીન આના ડાયરેક્ટર છે. ક્લિયર? તો આટલા પુરસ્કારો છે, એમાંથી સ્ટારવાળા મેં તમને જેટલા પણ કીધા એ બધા તમારે યાદ રાખવાના છે. બેસ્ટ હિન્દીવાળા અને આ બધા, બરાબર? આ બધાનો સ્ટાર મારું છું સિંગિંગ માટે, બરાબર? તો 4થી 5માં મેં સ્ટાર કર્યા છે, એટલા તો તમારે ખાસ યાદ રાખીને જવાના જ છે, બરાબર? અને એટલું મારા ખ્યાલથી આરામથી તમને યાદ પણ રહી જશે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા લોંગ રેન્જ ગ્લીડ બોમ્બ ગૌરવનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો લોંગ રેન્જ ગ્લીડ બોમ્બનું સફળ પરીક્ષણ ડીઆરડીઓ કર્યું છે. ક્યાંથી કર્યું હતું? ઓડિશા ખાતેથી કર્યું હતું. એ પણ આપણે યાદ રાખી લીધું હતું ગઈકાલના વન લાઇનરમાં. તો ગ્લીડ બોમ્બ ગૌરવ છે ડીઆરડીઓ ઓડિશા ખાતેથી પરીક્ષણ કર્યું. કેમાં માઉન્ટ કર્યો હતો? તો કે સુખોઈ 30 ફાઇટર જેટની અંદર માઉન્ટ કર્યો હતો, સુખોઈ 30 એમકેઆઈમાં. બે પ્રકારના છે ડીઆરડીઓ બનાવે છે, એક તો ગૌરવ અને બીજો છે ગૌતમ. ગૌરવ બોમ્બનું વજન છે 1000 કિલોગ્રામ સુધી હોય છે, બરાબર? અને એની ગ્લીડ રેન્જ છે 100 કિલોમીટર સુધીની હોય. આ ગૌરવની વાત થઈ ગઈ. ગૌતમ છે એનું વજન 550 કિલોગ્રામ હોય છે અને એની ગ્લીડ રેન્જ છે એ 30 કિલોમીટરની હોય છે. ક્લિયર? આ બધા મુદ્દાઓ યાદ રાખતા જશો. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટના નવા ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો રાહુલ નવીન આના નવા ડાયરેક્ટર બન્યા. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટના નવા ડાયરેક્ટર છે રાહુલ નવીન બન્યા છે. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં બનેલ અપોઇન્ટમેન્ટ કમિટી દ્વારા છે આની નિયુક્તિ થઈ છે એમની. 2 વર્ષ માટે તે ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટ છે એના તે ડાયરેક્ટર તરીકે કાર્ય કરશે. 1993ની બેચના આઈઆરએસ અધિકારી છે. ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે આ 1956માં બન્યું હતું અને નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરતી બોડી છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ભૌતિકી ઓલિમ્પિયાડનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? 54મો આંતરરાષ્ટ્રીય ભૌતિકી ઓલિમ્પિયાડ થયો હતો અને આ ઈરાનમાં કરવામાં આવેલો હતો, બરાબર? તો ઈરાનમાં આનું આયોજન કરવામાં આવેલું છે. આ ભૌતિકી એટલે કે ભૌતિક શાસ્ત્રનો ઓલિમ્પિયાડ હતો, બરાબર? એવી જ રીતે કેમેસ્ટ્રીનો હતો, બરાબર? એ સાઉદી અરબમાં થયો હતો, બરાબર? અને બાકી એક હતો મેથ્સનો, મેથેમેટિક્સનો, બરાબર? એ જોર્જિયામાં થયો હતો, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર?
તો હાલમાં જ છે 54મો આંતરરાષ્ટ્રીય ભૌતિકી પુરસ્કાર છે ઈરાનમાં આયોજન કરવામાં આવેલું છે, બરાબર. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન છે એ ચીને મેળવેલું છે. ભારતનો ક્રમ છે કેટલામાં છે? ભારત છે એ ફોર્થ રેન્ક ઉપર હતું. ભારતે ટોટલ 5 મેડલ મેળવ્યા છે, એમાંથી 2 ગોલ્ડ હતા, બરાબર, અને 3 સિલ્વર મેડલ હતા. આ તો ભૌતિકી ઓલિમ્પિયાડની વાત થઈ. એવી જ રીતે કેમેસ્ટ્રી ઓલિમ્પિયાડ છે સાઉદી અરબના રિયાદમાં થયું હતું, એમાં ભારતે 1 ગોલ્ડ, 1 બ્રોન્ઝ અને 2 સિલ્વર મેડલ મેળવેલા છે. એવી જ રીતે મેથેમેટિક્સ ઓલિમ્પિયાડ થયું હતું એ જોર્જિયામાં થયું હતું, બરાબર, એમાં 2 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ મેળવેલા હતા ભારત. ક્લિયર? તો આ સુધી આપણે અહીંયા આ ક્વેશ્ચનમાં આટલું કવર કરશું. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ WHO દ્વારા, સોરી, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા મંકી પોક્સને ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી ડિક્લેર કરવામાં આવી? તો મંકી પોક્સને WHO છે, વર્લ્ડ વિશ્વ આરોગ્ય સંસ્થા, એણે ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી ડિક્લેર કરી દીધી છે. હાલમાં જ ભારતના કયા એરપોર્ટને નેટ ઝીરો એમિશનનો દરજ્જો આપવામાં આવ્યો છે? ભારતનું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ તે ક્યાં આવેલું છે? ન્યૂ દિલ્હીમાં આવેલું છે. એને હાલમાં જ આ નેટ ઝીરો એમિશનનો દરજ્જો મળેલો છે. હાલમાં જ જમ્મુ કાશ્મીરના સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ થઈ છે? સ્પેશિયલ ડાયરેક્ટર જનરલ બન્યા છે આના નલિન પ્રભાત, એને ખાસ યાદ રાખવાના છે. હાલમાં જ 15મી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રીય શોક દિન તરીકે ઉજવવાનું કયા દેશે રદ કર્યું છે અને આ દિવસને ત્યાં નેશનલ હોલિડે તરીકે પણ જાહેર કરવામાં આવતો હતો? તો બાંગ્લાદેશે ત્યાં નેશનલ હોલિડે જે 15 ઓગસ્ટનો હતો એને પણ રદ કર્યો અને નેશનલ શોક દિવસ અથવા તો રાષ્ટ્રીય શોક દિવસ તરીકે ઉજવાતું હતું એને પણ રદ કર્યું છે. શા માટે રાષ્ટ્રીય શોક દિવસ તરીકે ઉજવતા હતા? શેખ મુજીબુર રહેમાનની આ દિવસે હત્યા થઈ હતી. ક્લિયર? હાલમાં જીઓ પારસી યોજના આ પોર્ટલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? કિરણ રિજિજુએ લોન્ચ કર્યું છે જીઓ પારસી યોજના પોર્ટલ. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ વિનય મોહન ક્વાત્રા કયા દેશમાં ભારતના રાજદૂત તરીકે નિયુક્ત થયા છે? તો વિનય મોહન ક્વાત્રા છે એ અમેરિકામાં ભારતના નવા રાજદૂત બનેલા છે. હાલમાં જ સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યું છે? તો પર્વતનેની હરીશ છે એ સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. હાલમાં જ કયું જહાજ છે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે સ્વીડન પહોંચ્યું છે અને ત્યાં સ્વીડનની 2 દિવસની અધિકારિત યાત્રા પર પણ ગયેલું છે? તો આઈએનએસ તબાર સ્વીડન પહોંચ્યું છે. પહેલા રશિયામાં નૌસેના પરેડમાં ભાગ લીધો આણે, બરાબર, અને હવે ક્યાં પહોંચ્યું? સ્વીડન, બરાબર. હાલમાં જ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે એણે પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવેલો છે? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય પોતાનો 18મો સ્થાપના દિવસ ઉજવેલો છે. 2006માં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય બનેલું હતું. હોકી ઇન્ડિયા જુનિયર એકેડમી મહિલાનું ટાઇટલ કોણે જીત્યું છે? આ ઓડિશા નેવલ ટાટાએ જીતેલું છે. હાલમાં જ 20 કોચવાળી સૌથી પહેલી વંદે ભારત ટ્રેન કયા રૂટ પર શરૂ થઈ? આ અમદાવાદથી મુંબઈવાળા રૂટ પર શરૂ થઈ છે. 20 કોચવાળી વંદે ભારત સૌથી પહેલી છે. તો અહીંયા આ સાથે 18મી ઓગસ્ટના વિડીયોને વિરામ આપીશું. મળશું 19મી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.